ભરૂચ GIDCની કાંસની ગટરમાંથી મળેલા અજાણ્યા પુરુષના અંગોમાં મૃતકની ઓળખ કરી મર્ડર મિસ્ટ્રી ઉપરથી પરદો ઉચકી મિત્રનું ખૂન કરી શરીરના 9 કટકા કરનાર આરોપીની ગણતરીના જ કલાકોમાં UPના બિજનૌરથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરવામાં આવી હતી. ભરૂચમાં સતત 4 દિવસ સુધી યુવકના શરીરના ટુકડા મળી આવવાની ઘટના ટોક ઓફ the town બની હતી. હવે આ મર્ડર મિસ્ટ્રી ઉપરથી પરદો ઉચકાયો છે. કોલેજ ફ્રેન્ડ જ હત્યારો નીકળ્યો. મિત્રની ઠંડા કલેજે હત્યા કરી અને કરવતથી ટુકડા કર્યા હતા. ત્યારબાદ અલગ અલગ સ્થળે ટુકડા ફેંકી દીધા હતા. પોતાની પત્નીની તસવીરો મૃતકના મોબાઈલમાંથી ડિલીટ કરવા અને લોનના હપ્તાની તકરારમાં આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હતો. ત્યારે આવો આ ઘટનાને વિસ્તારથી જોઈએ. તારીખ 29 માર્ચ શનિવાર ભરૂચ શહેરમાં દુગદારા ડેરી નજીક એબીસી કંપની જવાના રસ્તેથી બાજુના ગટરમાંથી શ્વાન કોઈ અજાણ્યા પુરુષનું માથું ખેંચીને લાવ્યો હતો, જેની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન બીજા દિવસે એટલે કે રવિવારે કાળી થેલીમાં કમરથી ઘૂંટણ સુધીનો ભાગ અને સાંજે જમણો હાથ મળ્યો હતો અને ત્યારબાદ સોમવારના રોજ ડાબો હાથ મળ્યો હતો. મંગળવારે જીએનએફસી તરફ જવાના માર્ગની બાજુની આવેલી ગટરની અંદરથી એક કપડાની થેલીમાં કાળા કલરના પ્લાસ્ટિકમાં લપેટાયેલો ધડનો ભાગ મળ્યો હતો. સચિનના માથું, ધડ, પેટ, બે હાથ અને બે પગના કરેલા 9 ટુકડા તેને પ્લાસ્ટિકની ગાર્બેજ બેગમાં નિકાલ કરવાનું શરૂ કર્યું. રાતે સચિન મોપેડ પર હત્યારો શૈલેન્દ્ર સ્ત્રીવેશ ધારણ કરી એટલે કે ગાઉન પહેરી રોજ એક માનવ અંગનો નિકાલ કરવા નીકળતો હતો, જેમાં ભરૂચ GIDCમાં આવેલી અલગ અલગ કાંસના 3 જેટલા લોકેશન ઉપર તેને એક બાદ એક માનવ અંગોનો નિકાલ કર્યો હતો. બીજી તરફ હત્યારાએ સચિનનો મોબાઈલ પણ પોતાની પાસે રાખી લીધો હતો, જેના થકી તે વતનમાં રહેલી સચિનની પત્ની અને ભાઈને વોટ્સએપ મેસેજ કરતો હતો, જેમાં તેના કંપનીના ઉપરી અધિકારી સાથે બેંગ્લોર જાય છે, તેનાથી પાર્ટીમાં ભૂલ થઈ ગઈ છે ને એક વ્યક્તિની હત્યા થઈ ગઈ હતી, તેને તેની પત્ની ગમતી નથી, તે છૂટાછેડા આપી બીજા લગ્ન કરવા માગે છે. મર્ડર મિસ્ટ્રી, પત્નીના અંગત ફોટા, 4 લાખની લોન, આરી વડે મિત્રતાના 9 કટકા અને સ્ત્રીવેશ ધારણ કરી તેનો નિકાલ કરવામાં આવ્યો.
ભરૂચ શહેરના ભોલાવ GIDC વિસ્તારમાં આજથી ત્રણેક દિવસ અગાઉ એક ઈસમનું માથું કપાયેલી હાલતમાં ગટરમાંથી મળી આવેલું. આ બાબતે ગંભીરતા દાખવી જિલ્લા પોલીસ વડાએ આ જે મરણ જનાર ઈસમ છે એની તાત્કાલિક ધોરણે ઓળખ કરવા માટે અને બીજા એના શરીરના અંગો આજુબાજુમાં કોઈ જગ્યાએ બીજે ક્યાંય નાખવામાં આવેલા છે કે કેમ એ દિશામાં તાત્કાલિક તપાસ કરવા માટે અને આનું મૃતકનું ઓળખ કરી એનું કોણે ખૂન કરેલું છે એ દિશામાં તાત્કાલિક ધોરણે તપાસ કરવા માટે તમામ દિશાઓમાં તપાસ કરવા માટે જુદી જુદી પોલીસની ટીમો બનાવવામાં આવેલી અને એલસીબીની ટીમને પણ આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે જિલ્લા પોલીસ વડાએ સૂચના કરેલી. એ સંબંધમાં ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ મૃતકની ઓળખ થતાં એ બાબતમાં અને એના એક મિત્ર કે જે શૈલેન્દ્ર ચૌહાણ છે એણે આને મારી નાખેલો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ કેટલાક પુરાવા મળતા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ શૈલેન્દ્રસિંહ ચૌહાણની તપાસ કરતા એ ભાગી ગયેલો હોવાનું જણાયેલું. ત્યારબાદ આ એલસીબીની ટીમ દ્વારા એને છેક યુપીથી શોધી કાઢીને આજે એની ધરપકડ શૈલેન્દ્રસિંહની કરવામાં આવેલી છે ગુનાના કામે. હવે આ શૈલેન્દ્રસિંહને આ ગુનો કરવા માટેનું કારણ પૂછતા એને પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવેલું છે કે આ મૃતક છે એ સચિન ચૌહાણ અને આ શૈલેન્દ્રસિંહ જે આરોપી છે એ પહેલેથી જ મિત્રો હતા. હવે કેટલાક સમય અગાઉ આ શૈલેન્દ્રસિંહના મોબાઈલ ઉપર એના કેટલાક ફોટો જે એની પત્નીના હતા એ આ મૃતકે શૈલેન્દ્રસિંહની જાણ બહાર એના પોતાના મૃતકના પોતાના મોબાઈલમાં ટ્રાન્સફર કરી લીધેલા હતા અને એ પોતાને બ્લેકમેલ પણ કરતો હતો કે ભાઈ તું મને પૈસા આપ, નહીંતર તારા ફોટો, તારી પત્નીના ફોટો છે એ હું viral કરીશ. એટલે આ શૈલેન્દ્રસિંહ પરમાર સચિન પોતાનો મિત્ર છે અને જો એને હાલ ધમકી આપીને કે બીજી રીતે નહીં કઢાવી શકે એવું પોતાને લાગતા એને એની મિત્રતા જાળવી રાખેલી અને એવું વિચારેલું કે કોઈ વાર મોકો મળશે એટલે એનો પાસેથી આ મોબાઈલ મેળવીને મારા ફોટો હું મારી પત્નીના ફોટો જે આ સચિનના મોબાઈલમાં છે એ હું ડિલીટ કરી નાખીશ, એમ કરીને બંનેને મિત્રભાવ ચાલુ રાખેલો. તો ગઈ 24 તારીખે 24 માર્ચે શૈલેન્દ્રસિંહની પત્ની પણ એના વતનમાં ગયેલી હોય છે. તે વખતે આ શૈલેન્દ્રસિંહ અને આ જે મૃતક છે સચિન ચૌહાણ એણે શૈલેન્દ્રસિંહના ઘરે જમવાનો એનો પ્રોગ્રામ બનાવેલો. તો બંને 24 તારીખે રાત્રે જમીને શૈલેન્દ્રસિંહના ઘરમાં જ સૂઈ ગયેલા. એ દરમિયાન શૈલેન્દ્રસિંહે આનો મૃતકનો ફોન ચેક કરવાનું ચાલુ કરેલું અને મૃતકને ખબર પડતા કે પોતાનો મોબાઈલ કેમ ચેક કરે છે એવી બંને વચ્ચે બોલાચાલી થયેલી. તો શૈલેન્દ્રસિંહે કહેલું કે ભાઈ મારી પત્નીના ફોટો છે, ચલ મને બતાવીને અત્યારે તું ડિલીટ કરી દે. એ બાબતમાં બોલાચાલી બંને વચ્ચે થયેલી અને બોલાચાલી ઉગ્ર સ્વરૂપે જતાં એ ત્યાં એક જે છરી પોતાના ઘરમાં પડેલી હતી એ શૈલેન્દ્રસિંહે લઈ લઈને સૌ પ્રથમ આ સચિનના ગળાના ભાગે મારી દીધેલી. ત્યારબાદ થોડો જીવતો હોય એટલે ફરીથી બીજો ઘા એને ગળાના ભાગે કરી એનું મોત નિપજાવી કાઢેલું. ત્યારબાદ એ પોતાના ઘરમાં જે સચિનની ડેડ બોડી આખો દિવસ રહેવા દીધેલી અને 25 તારીખની રાતના સમયે અને 26 તારીખનો સવારના સમયના વચ્ચેના ગાળા દરમિયાન આને શૈલેન્દ્રસિંહે આની ડેડ બોડીના 9 ટુકડામાં ભાગ પાડેલા અને એ 9 ટુકડા એ જુદી જુદી જગ્યાએ એણે 3 દિવસના જુદા જુદા સમયગાળા દરમિયાન રાત્રિના સમયે નાખી આવેલો એક પોલિથીનની અલગ અલગ બેગોમાં, એવું પોતે પોતાની હાલ એની પ્રાથમિક પૂછપરછમાં શૈલેન્દ્રએ જણાવેલું છે.